ઈરાનથી ગુજરાતમાં વસેલા પારસીઓ આજે ઈરાની જમશેદજી નવરોઝની ઉજવણી કરી હતી. પારસીઓના કાશી એવા વલસાડના ઉદવાડામાં મોટી સંખ્યામાં પારસીઓએ પવિત્ર આશાદ બહેરામની પૂજા કરી પોતાના સગા અને મિત્રોને નવરોઝની શુભેચ્છા પાઠવી હતી.
21મી માર્ચ એટલે ઈરાની લોકો માટે નવું વર્ષ. આજે પારસીઓ ઈરાની કેલેન્ડર મુજબ 1393માં નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. આ પવિત્ર દિવસ પારસીઓ માટે પણ અતિ મહત્વ દિવસ છે, ત્યારે ગુજરાતના સંજન બંદરે આવેલા પારસીઓ માટે પણ આજનો દિન ભારે ખુશીનો હોય છે. પારસીઓના પવિત્ર તીર્થ એવા વલસાડના ઉદવાડા ખાતે આવેલા અગિયારીમાં ખાસ પૂજા અર્ચનાનું આયોજન હોય છે. પારસીઓ અહીં આવીને પવિત્ર અગ્નિ આશાદ બહેરામની પૂજા કરી પોતાના સગા અને મિત્રોને નવરોઝની શુભેચ્છા પાઠવી હતી. નાનકડા ઉદવાડામાં સવારથી જ દેશ વિદેશના પારસી નવરોઝની ઉજવણી કરવા આવ્યા હતા. નવરોઝ એટલે નવો દિવસ. આજના દિવસથી ઈરાનમાં નવું કેલેન્ડર શરૂ થાય છે, જેને વધાવવા પારસીઓ ઉજવણી કરે છે. જો કે આ કેલેન્ડર મુજબ આજથી જ ઋતુઓની રાની વસંત પધરામણી થાય છે, જેને આવકારવા પારસીઓ ભારે આતુર હોય છે.
હું બોમ્બેથી આવું છું. આજે અમારો બહુ જ ખુશાલીનો નવરોઝનો દિવસ છે. આજે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે એટલે એનો મિનિંગ એમ કે ઠંડીની સિઝન પૂરી થઈને વસંત ઋતુ શરૂ થઈ જાય. એટલે તે વસંત ઋતુ એટલે ફૂલ પાન ઉગી નીકળે, આપણું જે ફસલ પાકેલી હોય તે બી મજીની થઈ. હા, અમે લોકો તો પારસીઓ છીએ, આતશ બેરામ જઈએ, અગિયારીએ જઈએ,
ખાઈ પીને મજા કરીએ, એન્જોય.
<laughs>
આ નવરોઝનો દિવસ છે. It's a new year for the Irani Zoroastrian, Parsi Zoroastrian. This is a 21st March every year, every year, every year. This is a new year. અમે લોકો સેલિબ્રેશન કરીએ, બધા ગેટ ટુગેધર મળીએ છીએ, પાર્ટી કરીએ છીએ, બધા ડ્રિંક્સ લઈએ છીએ, બધા એમ તો એન્જોય the self. અમે લોકો ઉદવાડા આવ્યા છે. અમે નારગોલ આવેલા છે, અમારો બંગલો છે નારગોલમાં, તો અમે નારગોલથી ખાસ અહીંયા ઉદવાડા આવ્યા. અમારા આતશમાં સુખર ચડાવવું પડે, પછી જેના ફોટા હોય તેને હાર એ લોકો ચડાવે, બધા પ્રેયર કરે, તે આખું વરસ મજાનું થાય જાણે તે.
એકબીજાને વિશ કરો.
એક બધાને વિશ કરીએ નવું વરસ કરીને. It's a most important day, get together the Zoroastrian.
ઈરાનના જમશેદ બાદશાહે પારસીઓને આશરો આપ્યો હતો. આ રાજા અતિ ન્યાયપ્રિય અને પ્રજા વાત્સલ્ય ધરાવતા હતા. તેમના આ ગુણને પારસીઓ આજે પણ ભૂલ્યા નથી, જેથી તેમની યાદમાં જમશેદજી નવરોઝ ઉજવાય છે.